આ ગોધ્યાનો ભાષણ થઈ ગઈ વાત. બુદ્ધિ તમને હારી આપી હો પણ. એ ચડવી વાય. માતાજી, જય દ્વારકાધીશ. શું કે અમારી યુટ્યુબ ફેમિલી ભાઈ બધી મજામાં જશે? તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું અમારા નવા વિડીયોની અંદર. તો છે ને અત્યારે વાગે છે ભાઈ 10 વાગે છે ને 10 વાગે બ્લોગ ચાલુ કર્યો. અને ભાઈ છે ને તમારા બધાનો દિલથી આભાર, કેમ કે ભાઈ તમારા સપોર્ટથી ભાઈ આપણે 300 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તમે આવો ને આવો ભાઈ સપોર્ટ કરતા રહો. અને ભાઈ અત્યારે છે ને આપણે જવાનું લાઠીદડ અને છે ને લાખિયાની અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે સાંભળી ગયું છે ને ક્લિપ ઉતારવાનું એટલે ઉતારી નાખી. અને કેમ કે 2-3 દિવસથી તો ભાઈ બ્લોગ નતા આવતા, કેમ કે થોડીક તબિયત ખરાબ હતી એટલે. અને હવે ભાઈ આપણે રેગ્યુલર બ્લોગ આવશે. અને ભાઈ છે ને જો આ બાટલો રહ્યો, અને ભાઈ અમારા હારે જો મિત્ર અમારા કઈ બોલશે નહીં, બે શબ્દ બોલ કઈ કઈ કે.
હેલો ગાઈસ, રામ રામ ભાઈ સારિયાને. અમે જઈએ છીએ લાઠીદડ બાટલો પુરાવા. અહીંયા ઊભા છીએ લાખિયાણી. એક ભાઈના ગાયોની બાટી દીધી છે, રોંગ સાઈડમાં આવતો હતો ને.
એમાં કેવું હતું ખબર, એન્કર છે ને આ સાઈડમાં ગાયો આવતી હતી અને અમે અમારે સાઈડમાં જ આવતા હતા અને ઓલા છે ને ફોર રોંગમાં આવ્યો, એને મેં ઊભી રાખી દીધી. અને પછી છે ને આમ આમ હાથ કરીને છે ને કે બોલતો હતો, અમે ગાળું ઠોકી સામે. ઊભો ન રહ્યો, નકર ઊભો રહ્યો ને તો વધારે છે ને કરે તો એની હારે ખબર પડે ને એને તે રોંગમાં આવે છે ને પાછું છે ને આમ આમ હાથ સીંધે પાછું બોલે છે અને અમે ગાળું બગડા સેટી બોલાવી. અને હવે છે ને આપણે જવાનું ભાઈ લાઠીદડ. હવે હાલો ભાઈ લાઠીદડ છે ને જઈને મળીએ. અત્યારે તો આપણે ભાઈ લાઠીદડ પહોંચી ગયા ને છે ને બાટલો તો લઈ લીધો છે. જો આમાં કોથળમાં નાખી દીધો ને જો આ ભાઈ જો બે ગયા છે માથે. તો હાલો નીકળ્યો આપણે રોહિશાળા અને એને ભાઈ પેપર છે એટલે ભાઈ એને 11:30 પોગવાનું છે. તો હાલો એને પોગાડી દઈએ ઘરે. હજી 11 વાગ્યા છે, અડધી કલાકનો ટાઈમ છે આપણી પાસે. ફેમિલી અત્યારે ભાઈ વાગતા હશે ભાઈ કેટલા 11:30 જેવું થઈ ગયું છે. અને ભાઈ છે ને હવે અમારે કેબિન ફેરવવાનું જો આ રહ્યું ને સામે મૂકવાનું છે. અને જો આ બધા માણસો પબ્લિક આવી ગયું છે ભાઈ બધા કેબિન ઉપાડવા. આ ગોધ્યાનો ભાષણ થઈ ગઈ વાત. કળવા એ કળવા, આ મને મારે ખાને તું સમજાઈ દેતો તું કઈક. શું છે તારે બાજ એટલે હાલ હવે આ ગોધ્યાનો હે ને કેમેરા ચેક કરે છે બધા નિહાળવા. એ ભાઈ હા હા એ બાહુબલી હા હા. હવે ફેમિલી અમે છે ને બધા કેબિન ભાઈ હવે છે ને કરી નાખવી. એટલે મેં ભાઈ કેબિન જો ફેરવી નાખ્યું છે ને ભાઈ, વસ્તુ બધી આવી ગઈ ને અમારે છે ને ભાઈ. આ ભાઈ હું તારું નામ? શુભમ. શુભમભાઈ કેવા ગોહી. આ જો ડોંડિયો કાળિયો આમ લઈને આવવાનું છે, આમ લઈને આવવાનું તારી માસીના કાળિયા.
એટલે અમારે કે બુદ્ધિ દેવી છે.
બુદ્ધિ તમને હારી આપી હો, પણ વાંદડિયા. તો અહીંયા પતરા બતરા ભાઈ કઈ છે નહીં. હવે કાલ ઓરું કઈક કરશો ફેર. હા છો તો કોને તાર ધોકો બધા ખરો?
અમને.
હે પડી જાય હો.
કાંઈ ન થાય.
ક્રિએટર સીવી.
ભલે રહ્યો.
ક્રિએટર સીવી.
એ ઘરનો.
ઘરનો નહીં, યુટ્યુબનો, યુટ્યુબનો.
ભલે રહ્યો યુટ્યુબ.
યુટ્યુબનો.
ગમે એનો હોય.
યુટ્યુબનો.
ક્રિએટ આમ આમ કંઈક.
આની હણે મારવાનો જ છે. શું જો કેમેરો હાથમાં છે ને એટલે કઈ કહેવા થતું નથી. અને જો આને ધબધબાઈ નાખું હમણાં તમે જો.
આ ટેબલ લેતા હોય.
પંખીડા, હા હા, તમારી જોડે કોઈ નજર ન લાગે. એ હમણાં એ એનું બપ્પાએ શું કીધું તમે?
કીધું તું તમે શું સોચી ભણતા હતા, ભણવા આવે આમ જોતા બે.
પ્રેમી પંખીડા.
ઓલાને એમ બહુ રસ છે. ગમે ત્યાં માકો હોય.
એટલે જ તે એના બાપાએ નું કીધું હમણાં, શું કીધું તું? ફેમિલી, અત્યારે ભાઈ વાગે છે ભાઈ 2 વાગ્યા છે. જો પતરા નાખી દીધા છે, જો ફિટ કરે છે. અને હવે ભાઈ છે ને તળવીને ગાડી ભાઈ ઓનલાઈન કરી નાખી છે, જોઈ જો. આ ભાઈ છે ને બીજાને ચાવી લઈને આમાં ખોઈ ચાલુ કરી નાખી છે. હવે છે ને મેં આટા મારી આવી. કાં કેટલા આટા મારવા છે? એક જ તે. હાલો અમે છે ને પેલા વાટો મારી લેવી કે તળવી આવે ને એ પેલા, પછી અહીંથી અમને મૂકી દેવી ગાડી અને બંધ કરી દેવી. કન્ટિન્યુ બનાવી રહ્યો. અમે આપણા ભાઈ એક કામ આવી ગયું છે. જો આ છે ને તાર પતરી રહીને છે ને કાઢવાની છે, એટલે આ બધા વાળા અહીંયા બાંધ્યા છે ને, જો આ વાળા રહ્યા એ બધા તોડવાના ને ભાઈ અમારે શુભમભાઈ જો આ હેઠે મને પકડ્યો છે, તું પકડજો હરખાનું, નકર હેઠો પડીશ પાછો. નકર ખાવાનું ભાંગી જાય, બ્લોગે નહીં બને. જો હલાવે છે પેલા છે ને કામ પતાવી નાખ્યું.
મોઢું જોવે ને મને દાંત
વાંદડિયાનો.
એ ચડવી વાય તડવે, તેરા पिछवाड़ा दिखता है पीछे. વાહ કાળો વાહ, લે લે લે, જેને ને તેને હું માર માર કરે.
આ વિઠ્ઠલ સાહેબ કે છે.
વેસ્ટ ઇન્ડીઝ, વેસ્ટ ઇન્ડીઝ.
વેસ્ટ ઇન્ડીઝ લાગે પણ વેસ્ટ ઇન્ડીઝ જેવો, વેસ્ટ ઇન્ડીઝ જેવો. ફેમિલી, અત્યારે વાગે છે ભાઈ 5:30 વાગે છે અને ભાઈ અત્યારે આપણે ભાઈ વૈયા વાડીએ, કેમ કે ભાઈ છે ને જો સનેડો આવ્યો છે, જો સામે રહ્યો એટલે. અને આપણે ભાઈ સનેડો હકાવવાનો છે ભાઈ ખેતરમાં આપણા. જો ખડ જો કેવું થઈ ગયું છે, જો દેખાય. અને ભાઈ છે ને સનેડો આમ આંકુરથી ને ઓલપા છે ને આમ થઈને ઓલું બાજુ આવશે. હવે ના જવાનું છે આપણે, ના આવે અને પછી હાક છે આપણે ભાઈ વાંહે રહેવું પડે, ટીંગાવવું પડશે. અને ભાઈ હું ને મારા ભાઈ બે આવ્યા છે આમ. અને ભાઈ મારા કાકા ગયા છે બહાર ગામને, મારા પપ્પા ગયા છે ભાઈ બીજી કંઈક વાડીએ ગયા છે. અને છે ને એટલે ભાઈ અમે બે ભાઈ આવ્યા અને જો સનેડો લાવે છે ઓલી બાજુ. હાલો પેલા છે ને સનેડો હકાઈ નાખી. ફેમિલી, અત્યારે ભાઈ 7:30 થઈ ગયા છે અને ભાઈ છે ને અત્યારે ઘરે પહોંચ્યા છીએ. અને છે ને કાલ પાછું વાડીએ જવું પડશે, કેમ કે છે ને ઓલું આપણે તાર ફેન્સિંગ કર્યું હતું એ પાછું કાઢવું પડ્યું હતું અત્યારે, કેમ કે નકર પાછું છોડવા ભાંગતા હતા. એટલે અત્યારે જો વાળું કરવા બે ગયા ભાઈ છે ને બાજરાનો રોટલો છે, શાક શેનું છે પપ્પા? આખા રીંગણાનું શાક છે. અને વાળો પેલા છે ને વાળું કરી લો પછી આપણે. તો ફેમિલી, અત્યારે વાગે છે ભાઈ 9 વાગે છે ને ભાઈ અત્યારે આપણે છે ને સાળંગપુર આવી ગયા. અચાનક પાછો પ્લાન થઈ ગયો ભાઈ સાળંગપુર આવવાનો, ભાઈ નક્કી હતું નહીં. અને આજ છે શનિવાર, તો પછી છે ને હવે આવ્યા. અને જો પબ્લિક જો કેટલું બધું છે બધી બાજુ જો. અને ભાઈ શનિવાર હોય અને ભાઈ પબ્લિક ન હોય ને હનુમાન દાદા સાળંગપુર એવું તો બને જ નહીં. અને પબ્લિક જો કેવું પછી ઝાઝુ જો બધા ફોટા પાડે છે. અને હું એકલો નથી આવ્યો, મારા પપ્પા આવ્યા છે અને એ આવેલી બાજુ છે આટા મારે છે, હું એમ કરું એવા. અને છે ને બધું બંધ થવાનું છે અને દાદાને દર્શન નહીં કરાવી શકું, કેમ કે એના મંદિર બંધ થઈ ગયું છે એટલે. અને એમ કરજો મૂર્તિ બાજુ અત્યારે એ આવો છું જો. તો છે ને ભાઈ કોમેન્ટમાં ભાઈ છે ને બધા જય હનુમાન દાદા લખી નાખજો. અને ભાઈ છે ને હવે હમણાં વાત હમણાં તમને દેખાડું ના ઓલું છે ને મંદિરે જઈને તમને ના દેખાડું. જો મંદિરે બંધ થઈ ગયું છે અને આ છે ને ભાઈ કંઈક લાગે આયોજન લાગે છે, એટલે જો આ બધું કરે છે, બાંધ્યું છે. અને જો મંદિરે બંધ થઈ ગયું છે ને ભાઈ પબ્લિક જો તમે તોય તે છે ને કેટલું પબ્લિક છે. તો ફેમિલી અત્યારે ભાઈ હું એવો ભાઈ બહાર હવે મારા પપ્પા વાટે સૌ અને આવે છે. અને ભાઈ હું ગાડી આપણી જો બેસી ગયો છું અને છે ને સીધા હવે ઘરે જઈને મળીશું. અને છે ને ઊંઘ હવે આવે છે, તો ઘરે જઈને છે ને સીધો બ્લોગ એન્ડ કરવાનો જ રહેશે.
તો ફેમિલી, અત્યારે ભાઈ વાગતા છે ભાઈ જો 12:30, એટલે 10:30 થઈ ગયા છે અને અત્યારે આપણે ભાઈ ઘેરે પહોંચી ગયા અને છે ને વ્લોગને કરી દઈશું એન્ડ, કેમ કે હવે ઊંઘ આવે છે. અને આશા છે કે તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળું બીજા બ્લોગ સાથે. ત્યાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને બાય બાય. અને હા ભાઈ, સબસ્ક્રાઈબ કરતા જાય.
Whip, get the guns out, drop the body.